નમસ્કાર. ચલાલામાં પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. આજરોજ ચલાલા પોલીસ સ્ટેશનમાં અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું, જેમાં ચલાલા police station P I G R Vasaiya તેમજ પીએસઆઈ આર એચ રતન ગઢવીની રાહબરી હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનમાં અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત અધ્યક્ષ સ્થાને લોકદરબાર તેમજ વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ચલાલા વિસ્તારના આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કરી સીસીટીવી કેમેરા લગાવવા ચર્ચા કરવામાં આવી હતી અને સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ચલાલા પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં જઈને good touch and bad touch વિશે ખાસ માહિતી આપવામાં આવી હતી. ઇન્સ્પેક્શનમાં એસપી સંજય ખરાત દ્વારા ચલાલા પોલીસની કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી અને પીઆઈ વસૈયાની તેમજ આર એચ રતન ગઢવીની કામગીરીને બિરદાવી હતી. આ તકે આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો તેમજ ચલાલા નગરપાલિકા સદસ્યો, વેપારી અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક સંસ્થાઓ તેમજ સરપંચ અને વેપારી અગ્રણીઓ દ્વારા એસપી સંજય ખરાતનું સન્માન કરવામાં આવ્યું હતું. અંતમાં ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ વસૈયા સાહેબ દ્વારા હાજર રહેલ તમામ ગ્રામજનોનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Byte Sanjay Kharat, S P Amreli. Mister Gujarat news, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. રિપોર્ટર SarfarazKhokhar, અમરેલી.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તે ઉપરાંત આપ સૌ ગ્રામ પંચાયત, નગરપાલિકાના આગેવાનો તેમજ ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો તેમજ બીજા આગેવાનો, આપ સૌ આ કાર્યક્રમમાં પધાર્યા તે બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. સીસીટીવી બાબતે જે વાત કરી સાહેબે તેમ સીસીટીવી ડિટેક્શન તેમજ બીજી બીજા બધા ડાયમેન્શનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેમ છે. આપણા ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ તેત્રીસ ગામોમાંથી તેર ગામોમાં સીસીટીવી લાગી ચૂક્યા છે. વીસ ગામોમાં સીસીટીવી લગાવવાના બાકી છે. અમુક ગામો
દાન મહારાજની પવિત્ર ભૂમિ ચલાલા અને અત્યારે અત્રે ઉપસ્થિત આ વિસ્તારના નગરપાલિકાના હાજી અને માજી પ્રમુખશ્રી, નગરપાલિકાના અન્ય તમામ સભ્યો, વેપારી એસોસિએશનના મહેન્દ્રભાઈ, ભૈલુભાઈ એમ કીધું કે હવે પબ્લિકને પોલીસ દોસ્ત અથવા મિત્ર જેવી લાગે છે, પણ મને લાગે કે હજી પબ્લિક ડરવું જોઈએ, બીક રહેવું જોઈએ.
અમે તો નવા જમાનાના પોલીસ છીએ, જ્યારે પણ મને
Okay sir.
આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જિલ્લા પોલીસ તરફથી નક્કી કરવામાં આવેલ હતો. તે દરમિયાન જે એનું વાર્ષિક ઇન્સ્પેક્શન છે, ચલાલા પોલીસ સ્ટેશન કામગીરી અમે સમીક્ષા કરેલી છે. બહુ સારું એવું જૂના ચોરીનું ડિટેક્શન છે. વિસ્તારમાં જે અરજદાર છે, જે અરજદારને અમે આજે મળ્યા, રૂબરૂ સાંભળ્યા, પોલીસ પ્રત્યે અરજદારે બહુ સારું એવું અભિગમ વ્યક્ત કરેલું છે. સાથે સાથે વિસ્તારના અમે અમુક સ્કૂલોની પણ વિઝિટ કરીને જિલ્લા પોલીસ તરફ જે મિશન સ્માઇલ નામનું એક સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ બાબતે પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, તેનાથી પણ તે બાબતે ચર્ચા કરવામાં આવી અને જિલ્લા પોલીસ તરફથી આજે પ્રોજેક્ટ ઈગલ આઈ ટુ, જેમાં સમગ્ર જિલ્લામાં સીસીટીવી નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવે છે. આમાં જિલ્લાના દાતાઓશ્રી, સરપંચશ્રી અને ગ્રામજનો તરફથી બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને આવનાર ટૂંક સમયમાં આ જિલ્લાના તમામ ગામોમાં આ તરફનું સીસીટીવી નેટવર્ક પણ ઊભું કરવાનું જિલ્લા પોલીસે નક્કી કરેલું છે. Thank you, thank you. દાન મહારાજની પવિત્ર ભૂમિ ચલાલા અને અત્યારે અત્રે ઉપસ્થિત આ વિસ્તારના નગરપાલિકાના હાજી અને માજી પ્રમુખશ્રી, નગરપાલિકાના અન્ય તમામ સભ્યો, વેપારી એસોસિએશનના મહેન્દ્રભાઈ, ભૈલુભાઈ એમ કીધું કે હવે પબ્લિકને પોલીસ દોસ્ત અથવા મિત્ર જેવી લાગે છે, પણ મને લાગે કે હજી પબ્લિક ડરવું જોઈએ, બીક રહેવું જોઈએ. અમે તો નવા જમાનાના પોલીસ છીએ, જ્યારે પણ મને
Okay sir.
આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જિલ્લા પોલીસ તરફથી નક્કી કરવામાં આવેલ હતો. તે દરમિયાન જે એનું વાર્ષિક ઇન્સ્પેક્શન છે, ચલાલા પોલીસ સ્ટેશન કામગીરી અમે સમીક્ષા કરેલી છે. બહુ સારું એવું જૂના ચોરીનું ડિટેક્શન છે. વિસ્તારમાં જે અરજદાર છે, જે અરજદારને અમે આજે મળ્યા, રૂબરૂ સાંભળ્યા, પોલીસ પ્રત્યે અરજદારે બહુ સારું એવું અભિગમ વ્યક્ત કરેલું છે. સાથે સાથે વિસ્તારના અમે અમુક સ્કૂલોની પણ વિઝિટ કરીને જિલ્લા પોલીસ તરફ જે મિશન સ્માઇલ નામનું એક સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ બાબતે પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, તેનાથી પણ તે બાબતે ચર્ચા કરવામાં આવી અને જિલ્લા પોલીસ તરફથી આજે પ્રોજેક્ટ ઈગલ આઈ ટુ, જેમાં સમગ્ર જિલ્લામાં સીસીટીવી નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવે છે. આમાં જિલ્લાના દાતાઓશ્રી, સરપંચશ્રી અને ગ્રામજનો તરફથી બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને આવનાર ટૂંક સમયમાં આ જિલ્લાના તમામ ગામોમાં આ તરફનું સીસીટીવી નેટવર્ક પણ ઊભું કરવાનું જિલ્લા પોલીસે નક્કી કરેલું છે. Thank you, thank you.